રાજ્યમાં લાંચિયા અધિકારીઓ સામે એસીબી કડક કાર્યવાહી કરી રહી છે, ત્યારે કચ્છના મુન્દ્રા પોર્ટ ખાતેથી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ કસ્ટમ વર્ગ 2ના બે અધિકારીઓ સહિત એક સ્થાનિકને એસીબીએ 1 લાખની લાંચના કેસમાં પકડી પાડ્યા છે. એસીબીની આ કાર્યવાહીથી લાંચિયા અધિકારીઓમાં ફફડાટ ફેલાયો છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે ફરિયાદીએ વિદેશથી હેન્ડબેગોનો આયાત ઓર્ડર આપેલો હતો, જે હેન્ડબેગોનું કન્ટેનર મુન્દ્રા પોર્ટ પર આવ્યું હતું. સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ કસ્ટમ વર્ગ 2 શૈલેષ મનસુખભાઈ ગંગદેવ અને આલોક શ્રી લક્ષ્મીકાંત દુબે સહિત સ્થાનિક રમેશ ગોપાલભાઈ ગઢવીએ ફરિયાદીના કન્ટેનર બાબતે વધુ ક્વેરી નહીં કાઢી તેમનું કન્ટેનર પોર્ટ ખાતેથી પાસ કરાવવાની કાર્યવાહી કરાવવાના ફરિયાદી સાથે રૂબરૂમાં વાતચીત કરી 1 લાખ રૂપિયાની ગેરકાયદેસર લાંચ માંગી હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા નહીં હોવાથી ફરિયાદીએ કચ્છ પશ્ચિમ એસીબી ભુજનો સંપર્ક કરી ફરિયાદ કરી હતી.